આ છે ગુજરાતની સૌથી મોટી ફિલ્મ સિટી લાફેબ્યુલાસો, જ્યાં પચાસથી વધુ થીમ બનાવવામાં આવી છે. ગુજરાતનું ગામડું અને રાજસ્થાનની બાવડી, જેસલમેરનો પેલેસ અને દુબઈની સ્ટ્રીટ, બાલી, યુરોપ, લંડનના લોકેશન જેવા કે સેન્ટોરીની, અલબેલો બેલો જેવી સંખ્યાબંધ થીમ અમદાવાદ નજીક સાણંદમાં આવેલી ફિલ્મ સિટી લા ફેબ્યુલાસોમાં છે. અને આ કોઈ લાકડા કે પીઓપીના સેટ નથી, પ્રોપર આર્કિટેક્ટ દ્વારા બનાવવામાં આવેલી હુબહુ રેપ્લિકા છે. પ્રી વેડિંગ શૂટ અને વિડીયો સોંગના શૂટિંગ માટે દેશ વિદેશથી જાણીતા સેલિબ્રિટીઝ અહીં આવે છે. એમીવે બંટાઈ અને સોહેલ ખાનથી માંડીને ગીતા રબારી, જિગ્નેશ કવિરાજ સુધીના તમામ જાણીતા કલાકારોના વિડીયો સોંગની શૂટિંગ લા ફેબ્યુલાસો ફિલ્મ સિટીમાં જ થાય છે. વિડીયો શૂટિંગ અને ફોટોગ્રાફી માટે બે બે એલઈડી જેવા ઉપકરણો ઉપરાંત અસિસ્ટન્ટ અને મેકઅપ આર્ટિસ્ટ પણ પ્રોવાઈડ કરવામાં આવે છે. આ ફિલ્મ સિટી એટલી મોટી છે કે દરેક સેટ પર જો શૂટ કરીએ તો એક અઠવાડિયું પણ ઓછું પડે. શૂટ કરતા કરતા થાકી જાઓ તો અનલિમિટેડ લંચ અને બ્રેકફાસ્ટની પણ વ્યવસ્થા છે. દેશ વિદેશના દરેક ટ્રેન્ડિંગ લોકેશન એક જ જગ્યાએ મળી જતા હોવાથી તમામ જાણીતા વિડીયોગ્રાફર્સ પ્રી વેડિંગ શૂટ માટે લા ફેબ્યુલાસો રિકમેન્ડ કરે છે. લોકેશનની વાત કરીએ તો સાણંદથી સાત કિલોમીટર આગળ ગોરજ ગામમાં આવેલ કેસર વીકેન્ડ હોમમાં લા ફેબ્યુલાસો સ્ટુડિયો આવેલો છે.